Audio Jungle. Audio Jungle.
કડીના બાલાપીર દરગાહથી સર્વ વિદ્યાલય કેમ્પસના રોડ ઉપર આવેલા સાકાર સોસાયટીમાં વેપારીને ત્યાં ગાડી ચલાવનાર હાથ સાફ કર્યો હોવાની ઘટના સામે આવી છે. તેમજ ગાડી ચલાવતા ડ્રાઈવર યુવકે વારંવાર માલિકના ઘરે પહોંચી સોનાના દાગીના તેમજ રોકડ રકમની ઉઠાંતરી કરી ચોરી કરતા વેપારીએ કડી પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને તેની સામે ગુનો દાખલ કરાવતા પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કડી બાલાપીર દરગાહથી સર્વ વિદ્યાલય કેમ્પસના રોડ પર આવેલા સાકાર સોસાયટીમાં રહેતા રમણભાઈ પટેલ છત્રાલ હાઈવે ઉપર જીબીની પાછળ લોખંડની ફેક્ટરી ધરાવે છે. જેઓની કંપનીમાં કરણનગર રોડ પર આવેલા નારાયણનગર સોસાયટીમાં રહેતો સન્ની ભૂપેન્દ્રભાઈ રાવલ છેલ્લા અઢી વર્ષથી ડ્રાઈવર અને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. રમણભાઈ પટેલે પોતાના ધંધાના પૈસા છેલ્લા છ મહિનાથી અલગ અલગ તારીખે પોતાના ઘરે મૂક્યા હતા, તેમજ ઘરની અંદર તિજોરીમાં સોના ચાંદીના દાગીના પણ પડી રહેતા હતા. જ્યારે રમણભાઈ તેમજ તેમનો પરિવાર ઘરે ન હતા ત્યારે અનેક વખત અલગ અલગ તરીકે સની રાવલ પોતાના શેઠ રમણભાઈના ઘરે આવતો હતો અને ઘરેથી ચોરી કરી પરત પોતાના ઘરે અથવા તો કંપનીમાં જતો રહેતો હતો. જ્યારે રમણભાઈ ઘરે આવ્યા ત્યારે તેઓને માલુમ થયું હતું કે તેઓને ઘરની અંદર ચોરી થઈ ગઈ છે. જે બાદ સોસાયટીમાં લગાવેલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા, જ્યાં પોતાની કંપનીની અંદર જ નોકરી કરતો સન્ની રાવલ વારંવાર પોતાના ઘરે આવતો જતો જોવા મળ્યો હતો. જે બાદ રમણભાઈ પટેલે કંપનીની અંદર નોકરી કરતા સન્ની રાવલને પૂછપરછ કરતા તેને આનાકાની કરી હતી અને જે બાદ સીસીટીવી બતાવતા તે ભાગી પડ્યો હતો. સમગ્ર મામલે કબૂલાત કરી હતી ત્યારે પોતાના માલિકને કહેતો હતો કે જે દરમિયાન તમે ફોનની અંદર વાત કરતા હતા કે ચાવી કઈ જગ્યાએ પડી છે તે મુજબ હું તે ચાવીને લઈને ઘરની અંદર પ્રવેશ કરતો હતો. જે બાદ રમણભાઈએ ચેક કરતા કુલ રૂપિયા આઠ લાખ ચોસઠ હજાર એકસો રોકડ તેમજ સોના ચાંદીના દાગીનાની મુદ્દામાલની ચોરી કરી હોવાનો કબૂલાત કરતા રમણભાઈએ તેના વિરુદ્ધ ગુનો દાખલ કરાવી પોલીસ સ્ટેશને સોંપ્યો હતો અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રાજુ ઠાકોર, કડી.